સવાર સવારનો મોસમ આવો છે, કંઈક વરસાદ જેવો. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો. અને અમારે આજે વરસાદ જેવું થઈ ગયું છે, જોઈ શકો છો. પવન પણ એકદમ અને મસ્ત મજાના અહીંયા ગાય માતા ઊભા છે, જોઈ શકો છો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો અમે બધું જોઈ શકો છો, શીતલામાં એ જઈ રહ્યા છે, બધું તૈયાર છે અને કિશન પણ તૈયાર છે. પાણી નથી લેવાનું ક્યાંથી? તો અમારે અહીંયા જોઈ શકો છો, આ બે લોકો તૈયાર થઈ ગયા છે. કિશન જોઈ શકો છો, નારિયેળ છોડે છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. આજનો બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. અને મમ્મી હજી સાડી પીન નથી ભરા. તો ચાલો કા મમ્મી, આપણે જાય શીતલા પૂજવા. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. ગાઈસ, તો અમે જાય છીએ મંદિરે. એ કિશન, પકડ તો પકડ જરીક, વાળ હમા કરી આ ડોકમાં વીતાઈ. તો ચાલો, અમે જાય છીએ મંદિરે. કા ઉમા કાકા?
હાલો.
શીતલામાં પૂજવા જાય છે. એ શું એ
તમે બધા સાતમ તો કરતા છો.
અમે હવે જાય છીએ. કાલે ચૂલો પૂજ્યો ને આજે હવે શીતલા માની પૂજા કરવા જાય છે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. પછી સવારથી કરીને હાંજ પત્તે રમશે. તમે કોઈ રમતા હો તો કોમેન્ટમાં કહેજો, અમે તો રમશી નહીં. અમાર બા તો બહુ રમ્યો.
હજી તને કાંઈ.
અમાર કાકી બહુ જુગારિયા છો.
તને રાજા કાઢજો.
હા, અને અમાર બા એ ઓલા છે ને, એ બહુ રમે જો, વાહે રહ્યા ને એને બહુ ગમે જુગાર રમે. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો, મંદિરના દર્શન કરાવીએ તમને.
એક જુગારાણી મોર થઈ છે.
એક મારા મમ્મી છે.
ઉતાવળ થાય છે.
એ મોર થઈ ગયા જલ્દી.
પૂજવા જાય છે, ઉતાવળ થાય છે.
ક્યારે ઉતાવળ કરે, જલ્દી પૂછી આવે, જલ્દી ખાય, જલ્દી બેહી.
મારા ભાભીને જલ્દી જ મોડું થાય છે તો જલ્દી દોડે છે.
વાહ. મમ્મી. તો ચાલો, અમે મંદિરના દર્શન કરાવીશું. પડે. હા. ગાઈસ, તો અમે અને કિશન આજે જઈ રહ્યા છે મંદિરે. તો ચાલો, બ્લોગમાં બન્યા રહેજો. અમે હરોજ જાય જ છીએ, પણ આજે ઘણા બધા જણા જોઈ શકો છો.
જોઈ શકો છો, ઘણા બધા, એક જણા છે.
આર્યા આર્યા આની કોર છે, આઘા છે બધા. તો અમે બે જ ખાલી બ્લોગ બનાવી, બાકી કોઈને આવવું હોય ના આવવું હોય એની ઈચ્છા. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. કેમ? હેલો ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજનો આપણો મિની બ્લોગ આજ છે. આજે સાતમ છે તો આજે છુટ્ટી છે બધાને, તો અમારો વિડીયો જોજો, લોંગ વિડીયો પણ જોજો. ગાઈસ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ક્યાં કાંઈ નથી.
આ રહ્યા એ લઈ લે ને કિશન.
તો આ રહ્યું પણ મારે.
મોટું પહેર્યા છે.
કેમ છે? આખું આખું લઈ લો.
મોટું પહેર્યા છે યાર. હલે હલે ભાઈ, હલે હલે છોરા,
હું નથી જોતો, હું લઈ
પણ નથી જોતું, તારા બાબાને દેવાના. પકડ.
લઈ દે જા.
આ જોઈ શકો છો ગાંડા ચંપલ પહેર્યા. નિધિ આર્યા લઈ લે, ઘણા બધા છે નિધિ અહીંયા. આર્યા જો ભાઈ, પગ ગુચી ના જાય તો ફોરે ફોરે પગ દે, પણ ફોરે ફોરે દેવા. લઈ લે કાપ. તો ગાઈસ, આજે અમે બે જણા કમર લેવા આવ્યા. ઓલું લેવું? લઈ લે.
નહીં લેવાય, મારા ચપ્પલ ખુશી જાય છે મારે.
બેન મને તો જવા દે. હા, પકડ લે. સાત આમ આમ ખડ માથે પગ દેવાનો, ખડ માથે દે. હા, એમ ખડ માથે રાખી દે. નમ નીચી નમ જરી નમ. બે લઈ લે, લઈ લે, તને તને લઈ લે. બસ લઈ, ચાર થઈ ગયા ને તાર. કાઢી લે.
નથી. અહીંયા અહીંયા.
ક્યાં?
હવે અહીંયાથી હાલો.
ઊભી ઊભી રે, મોટું લઈ લવે. ક્યાં? પણ ના આવે. ક્યાં? આમાંય છે મોટું, પણ ગળાય નહીં. નીતિ નહીં જવાય, હાલ પાછા જ વયા.
અહીંયા રસ્તો નથી.
ના.
એ તો છે રસ્તો.
નથી, કાંટો છે, કાંટા છે પગમાં ઘૂસી. બધા પડી જાહે જો, લઈ લે ખડમાં.
બધે પકડ્યા રહે, ઉપરથી ના પકડાય.
જોજો ક્યાં? ના, અહીંયા ગારામાં ઘૂસી જાય, મરી જાય અમે લોકો. લે, હા, ગારામાં નાખવા લાગે છે.
મારવા લાગે. તું બ્લોગ ચાલુ રાખ્યો તો તે?
બ્લોગ તો ચાલુ છે.
જોજો.
હેલો ગાઈસ, તો અમે કમર લઈ લીધા છે. કેટલા બધા કા?
દેખાડવા તો દે કમર. ઓય કાટો.
લાવ લાવ, અલે મમ્મી ચપ્પલ. તો અમે કમર લીધા છે કેટલા આજ કા? કાલે પણ ઘણા લીધા હતા ને આજે ઘણા લીધા છે.
ભીના થઈ ગયા, દરરોજ ભીના જ થઈ ગયા. બે ચાર અમારા ને ચાર તારા.
ભલે ને મારા હાથમાં દઈ દે ને.
અહીંયા મોટું છે પણ ના આવે. સુમિકા,
આમ મસ્ત લાગે.
મારો ભાઈ છે પાગલ, એ આજ વિડીયો બનાવી, એક વિડીયો સારો નથી બનાવી દેતો, ફોટામાં જ ફોટા પાડીને રાખે છે.
મોઢું જો ને કેવી લાગે.
તો મને એમ કે તું ગંધારી લાગસ.
ગાઈસ, આ વિડીયોને રોસ્ટ કરો, રોસ્ટ કરો ગાઈસ.
ગાઈસ, રોસ્ટ ના કરતા પ્લીઝ.
કરશે કરશે, મારો માને જોરા દવેશભાઈ.
અમે મંદિરે આવી ગયા છે.
બે કરસિયા રેડવા જોશે, કાલનું તેનું રેડવે.
હવે હું પેલા કઈ રહ્યો.
વયો ગયો ના ઉપર તો એટલી વારમાં જ આવું. બોલા બેન હારું ના ઉભા.
પૂજી લીધું માસી, જાવું છે માસી.
હે જોઈ શકો છો.
આને મૂક ને તું હું જાય, તું જા લીધી.
તો હું જતી હતી.
હા,
આ ઓલા છે દિલુભાઈ ના ઘરે હશે, જો બેઠા જા તું. મને અહીં ચડાવી.
એમ માથે રાખ દે દબાવી ન.
એક નાગ ઉપર એક રાખી દે.
લાલ કલરનું રાખ દે. હા ગાઈસ, તો અમે આવી ગયા છે મંદિરે ને થોડીક વાર બેસશું, પછી જાશું ઘરે. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો.
હાવ ખાલી હતી.
કાંઈ આવતું નથી.
હાલો મંદિર ખેંચવા રસ્તા રસ્તા બેસી જાવ.
હા, તો રાડ દે પોલીસ.
તમે કેમ આવ્યા? પકડી જાય
હેલો ગાઈસ, તો આજે અમારે વરસાદનું વાતાવરણ છે કા મમ્મી?
હા,
વરસાદ અહીંયા આવ્યો છે
ના મમ્મી,
અને આજ શું છે?
અને ફોન અમે પેટમાં સંતાડી
સાતમ છે.
સાતમ છે.
રાખ્યો.
પોતે ખબર છે તોય પૂછે છે.
આજે સાતમ છે તો મમ્મી
આ શીતલામાની ટાઢું ખાવાનું છે, પૂજા કરી આવ્યા.
અને ધીંગેશ્વરે આવી ગયા કા?
ધીંગેશ્વર દર્શન કરવા
અને
આવજો તમે અહીંયા,
આવ્યા.
આ અમારો છે ને, હે
મસ્ત સ્થળ છે એમ બોલ. આવજો અહીંયા, મસ્ત સ્થળ.
ફોન હે
અમારે, હા
આજે એને એકટાણું કરવાનું છે.
ટીકુ હે નહીં બાબા
હા,
આ બધા
ચાલી ના.
બરોબર ને?
સાતમનું એક ટાણું કરવાનું છે, એ બધા રહ્યા છે.
ભેગા પતાય કૂટવાના,
બધા બેહીને રમશી આજે.
બોલો બોલો.
પતાય કૂટશું.
પત્તા કૂટશે આજે બધા.
આજે
હાલ હાલ કરાવીશ હવે.
લાખ લાખ રૂપિયાની. ગાઈસ, જલ્દી પોલીસ વાળા મોકલો.
જો તો.
લાખ રૂપિયાની હાલ છે.
આજનો દિવસ તો બધા રમે જ છે.
લાખ રૂપિયાની બાત છે, એક બાત.
બધા કોમેન્ટ કરજો કોણ કોણ રમે છે. બધા રમે છે. અમુક 100માં એક હોય એ નહીં રમતા હોય, બાકી બધા રમતા જ હશે.
એક બાત લાખ રૂપિયા.
બસ માંડવાનું.
તો ચાલો, હા, બેહી જાય છો ગાઈસ, એ બેહી જાય પત્તા લઈને.
હું નથી રમતી ગાઈસ. આ રમે છે બહુ. હું કઈ નથી રમતી, ખોટી છે આ.
ખાલી લાઈવ કરજો આજે.
હે, આજે લાઈવ તમને બતાવશે.
લાઈવ કરજો તમે રમતા આજે.
આ એમ કે ને જો બેહે ને એટલે બધાને બતાવું કેમ રમે.
હું તો મારા ફ્રેન્ડ ના ઘરે વહી જવાની આજ સુરભાઈ.
ગાઈસ, અમારે અહીંયા કોન્ટ્રોવર્સી થાય છે.
જો કિશન ને ખબર નહીં, કિશન એટલે.
કોન્ટ્રોવર્સી. બાધા એ ગયો, મારી બાત છે.
તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો ઘરે જઈને.
એક કોન્સ્ટેબલ ને પોલીસ વાળાને બોલાવવાનો છે, આ બધાને પકડી જાય.
હા.
લાઈવ કરીશ.
લાઈવ કરવા માટે તમે જોજો કેમ પોલીસ વાળા પકડી જાય.
જે પોલીસ વાળું હોય ગાઈસ, જલ્દીથી દ્વારકા પહોંચી જાઓ. હું તમે તેડી જાઓ.
પોલીસ વાળા જો આ વ્લોગ જોતા હોય તો આના ઘરે પહોંચી જાય.
તો ચાલો, બે દિવસ તો કોઈ ના આવે, ત્રીજે દિવસે પણ પકડી જાય.
તો ત્રીજે દિવસે અમે રમવાના તો છે નહીં, પછી આજથી રમે તો ખબર નથી.
હા, નથી રમવાનું. જોઈએ આજે આપણે તો કઈ નક્કી નથી, રમશી તો રમશી. તમે બ્લોગમાં જોડાયેલા રહેજો.
બે જણી
બસ હવે હાથ દુખી ગયો.
તાર હાથ કેતી ને
તો ગાઈસ, અહીંયા મોર લાગે છે, તમને દેખાય જ ક્યાંય?
મેરો ફોન પકડી બેઠો.
બોલે તો હે ક્યાં?
આ એરિયો
મને નથી દેખાતું.
નીચે
ક્યાં?
આની કોટ બોલે.
ઝૂમ કર.
ફોન કરીને ના દેતા ભાઈ, આંખો દેખાય બસ.
ક્યાં?
હવે આવે છે વરસાદ, જો ધીમે ધીમે.
અહીંયા બહુ મોટું જંગલ છે. જે વરસાદ પણ આવે એવું લાગે છે. તમે લોકોને બતાવીએ, અમે ઘરે પહોંચશી.
ફોન નું પેટમાં જો ચાલુ ફોન ભલે છે નીચે ક્યાં બેઠો છે.
હે હા, ફોન કિશન નો ખોવાઈ ગયો એમ કહે છે ખોટે ખોટે, તો મૂકી દીધો એમ કે,
ખોવાઈ નથી ગયો, સંતાડી દીધો.
પેટમાં જો ચાલી બધા ખાલી
પછી એમ કહે છે કે સંતાડી. તો ચાલો બ્લોગમાં બન્યા રહેજો. અમે જઈ રહ્યા છીએ ઘરે.
આ જો આ
તમારા હાલત.
તો ગાઈસ, તો હું જઈ રહી છું હિરલના ઘરે. થોડી વાર બેસીશ, પછી પાછા મળીએ આપણે. આજે બસ કાંઈ રસોઈ બસોઈ કરવાનું નથી, એટલે ફરવાનું છે, તો આપણે ફરીએ છીએ. ચાલો તો બ્લોગમાં બન્યા રહેજો. હું મારી મમ્મીના પાસે જાઉં છું. તો આજનો મિની બ્લોગ જ આવશે નાનો, તો પ્લીઝ સપોર્ટ કરજો. પ્લીઝ. તો અમારે અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે, ફૂલમ ફૂલ ફૂલ વરસાદ ચાલુ છે, જોઈ શકો છો. ગાઈસ, કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો ને આજનો બ્લોગ આપણે અહીંયા જ પૂરો કરીશું. તો બધાને હર હર મહાદેવ, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આજ થોડીક તબિયત સારી નથી, ગળું બેસી ગયું છે, કેમ કે ઠંડુ વધારે પીવાઈ ગયું છે. તો ચાલો મળીએ આવતીકાલે નવા બ્લોગમાં. અને મારા તરફથી અને મારા પરિવાર તરફથી તમને આવતીકાલ આઠમની ઢેર સારી શુભકામના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. આવતીકાલે જન્માષ્ટમી છે, તો બધાને જન્માષ્ટમીની શુભકામના.